ધારી વહીવટી તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી અંતર્ગત ધારી ગામના ગોંદરાનું પણ નિકંદન કાઢવામાં આવતા ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર ધારી વહીવટી તંત્ર દ્વારા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે કામગીરી ખરેખર સરાહનીય છે, પરંતુ મૂંગા પશુઓ માટે લોકફાળો કરી બનાવેલ ગાયનો ગોદરો તોડી નાખવામાં આવ્યો હતો. ગાયો માટે એક જ આશરો હતો, પણ હવે ગોંદરાનો છાંયો મેળવવા માટે મૂંગા પશુ વલખા મારી રહ્યા છે. ગોંદરાની બાજુ આવેલ વડલાનું વૃક્ષને પણ ઉખાડી નાખતા ગાયો છાંયો ગોતતી હોય એ પણ રહેદારીઓને નજરે પડી રહ્યું છે, પણ ગામ લોકો તંત્ર પાસે લાચાર છે. ધારીની આમ જનતા ગોંદરા માટેની લોકચર્ચા મુજબ વહીવટીતંત્રનું આ કામ અશોભનીય છે, ત્યારે હવે મૂંગા અને લાચાર પશુઓની વહારે કોણ આવે છે તે જોવાનું રહ્યું.